Padra તાલુકાના ચોકારી સાંડા સીમ વિસ્તારમાં Power Grid Corporation of India અમદાવાદથી ન્યૂ નવસારી સાતસો પાંસઠ કેવીની વીજ લાઇનનું કામ ચાલી રહ્યું છે, જેને લોકો હાઈટેન્શનની લાઇન તરીકે ઓળખે છે. આ લાઇનના કામકાજમાં ખેડૂતોની જમીનનો બગાડ તેમજ ઊભો પાકનો નાશ થતો હોય છે કે જેનું વળતર યોગ્ય ન મળતા સાંડા પાક પંથકના ખેડૂતોએ ભેગા મળીને વિરોધ કર્યો હતો. ત્યારે લાઇન હોદ્દેદારોએ પોલીસ બોલાવી ખેડૂતો પર ધાક જમાવી કામ શરૂ કરવાનો પ્રયત્ન કર્યો હતો. પોલીસે ઘટના સ્થળે પહોંચી કંઈ અજુગતું ન બને તેની કાળજી લીધી હતી. તો આ પંથકમાં જે ખેડૂતોની જમીન પર થાંભલો આવ્યો છે અને જે ખેડૂતોના પાકનો બગાડ થઈ રહ્યો છે તેમને યોગ્ય વળતર મળેલ નથી અને થોભલાનું કામકાજ શરૂ કરી દેવામાં આવ્યું છે તેમ ખેડૂતો જણાવી રહ્યા છે. આ હાઈ ટેન્શન લાઇનના વળતરને લઈને ખેડૂતોમાં નાખુશી જોવા મળી રહી છે.
ચલો રેડી.
અ, પાવર ગ્રીડ કંપની દ્વારા નવસારી અમદાવાદ અ, હાઈ ટેન્શન લાઇનનું કામ ચાલી રહ્યું છે, જેમાં મારી જમીન સર્વે નંબર ત્રણસો પચાસ છે, જેમાં અ, હાઈ ટેન્શન લાઇનનો અ, થાંભલો આવેલો છે, જેનું લખાણ મને પાવર ગ્રીડ કંપની દ્વારા લખાણ લખી આપેલ છતાંય એના કહ્યા મુજબ મને પેમેન્ટ નથી મળેલું અને પાકનું વળતર પાકનું વળતર પણ આ લોકો કહે છે એ પ્રમાણે મૌખિક કહે છે, લેખિત આપતા નથી અને પછી મન મુજબ એમના હિસાબે એ લોકો વળતર ચૂકવે છે. તો આ શું સ- રાજ- અ, કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતો માટે કોઈ જ રાહત મળે એમ નથી? માત્ર ને માત્ર ખેડૂતોને મારી નાખવા માટે જ આ લોકો બેઠેલા છે. શું રાષ્ટ્રહિત માટે ખેડૂતોનું બલિદાન આપવાનું છે? તો અ, મારી સરકારને એટલી વિનંતી છે કે ભાઈ, આ કંપનીને યોગ્ય વળતર અમને આપે અને યોગ્ય રીતના અમારું જે અ, નક્કી કરેલું છે અ, અને નવા જીઆર મુજબ અમારું વળતર અમને આપે, બસ એટલી વિનંતી છે.